જોરદાર થી વધાવજો આ વરુ પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ હું તેમના કમલેશભાઈ તેમના પરિવારને વિનંતી કરું કે તેમને હાથે ભાઈ તેમના પરિવારને હું વિનંતી કરું કે જે જય અને તેમને હાથે જ આધિકારીઓને ઇનામ અર્પણ કરે ત્યાર પછી હું જયંતીભાઈ ઢોલીને વિનંતી કરું તે પણ ઈનામ પૂરું થાય એટલે તેને પણ ઇનામ લેવાનું છે પ્રવીણભાઈ વાંજા અને સંજયભાઈ વાંજાને પણ વિનંતી કરું તે પણ ત્યાં ત્યાં જાય અને એનું ઇનામ પણ કેમ કે જયંતિભાઈ ઢોલી આજે આખે આખું ગ્રાઉન્ડ ડેલીને માટે ઈર દિવસના એક વાગે થી સાંજના સાત વાગ્યા સુધી આમાં લાગી જાય છે અને ગ્રાઉન્ડ આખું સાફ કરે છે તો હું અને પ્રવીણભાઈ વાજા સેવા આપે છે તેમને વિનંતી કરું કે વાડાનું ઈનામ પૂરું થાય ત્યાર પછી તે પણ એનું ઈનામ ગ્રહણ કરે અને ખાસ જર્મની થી અને ખાસ નાગેશભાઈ રાજસાખા અને તે પણ મહેમાન અહીંયા પધારેલા છે હું તમામ કોટડા ગામ વતી અને શ્રી લાખાભાઈ વતી તેમનું પણ હું હાર્દિક સ્વાગત કરું છું નાગેશભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ કમલેશભાઈ વરુના પરિવારને કે જે પણ બાળાઓને ભેટ આજે આપેલી છે તે બદલ ફરી એક વખત નિરભાઈ ગરબી મંડળ સમસ્ત કોટડા ગામ વતી હું તેમના પરિવારનો અને તેમનો આભાર વ્યક્ત કરું છું અને ખાસ જુનાગઢ થી આપણા ગિરનાર મણિમાના ઉતારા થી અર્જનગીરી બાપુ પધારા છે તો હું તેમનું હું સમસ્ત કોટડા ગામ વતી અને સરપસિંહ લાખાભાઈ વતી પણ હાર્દિક સ્વાગત કરું છું બાપુ ને તમામ પધારેલા બાર ગામથી મહેમાનોનું પણ હું સમસ્ત કોટડા ગામ વતી હાર્દિક સ્વાગત કરું છું ખાસ બધી બાળાઓને વિનંતી છે કે આજની લાણી લઈ લઈ ત્યાર પછી આપણે કાર્યક્રમ ચાલુ જ રહેશે પણ આપણે જે લાણી છે એ બધી બાળાઓને વિનંતી કે લાણી લઈ લે ફભા હતા ભીમા હતા વૈદ્યા હતા બધાને વિનંતી છે કે લાણી અપાવી દે બાળાઓને હવે આ લાણી પૂરી થાય ત્યાર પછી આપણે જેટલી બહેનો માતાઓ દીકરીઓ ટ્રેડિશનલ માં જેટલા ટ્રેડિશનલ માં છે એટલા રમવાનું છે જનરલ રાસ જલ્દી થી કેમ કે લાણી ની હું વિનંતી કરું કે જલ્દી થી પૂરી કરે

ત્યાર પછી પાંત્રીસસો ને પાંત્રીસ રૂપિયા અર્જનભાઈ નાથાભાઈ મોરખતરીયા તરફથી આ બાળાઓને ભેટમાં ખૂબ ખૂબ ધન્યવાદ દાતા શ્રીનો તાળી પાડજો ભાઈ દાતાઓને તાળીનો સાથ કમ કમ આપજો ત્યાર પછી પચ્ચીસસો રૂપિયા મિલનભાઈ શરમણભાઈ ગોઢાણિયા તરફથી આ બાળાઓને ભેટમાં ખૂબ ખૂબ ધન્યવાદ દાતા શ્રીનો ત્યાર પછી પચ્ચીસો રૂપિયા અર્જનભાઈ ભોજાભાઈ ઓડેદરા તરફથી આ બાળાઓને ભેટમાં ખૂબ ખૂબ ધન્યવાદ દાતા શ્રીનો ત્યાર પછી 1100 રૂપિયા વિરમભાઈ માલદેભાઈ વરુ તરફથી આ બાળાઓને બેટમાં ખુબ ખુબ ધન્યવાદ આપતા શ્રીનો ત્યાર પછી લીલાભાઈ રામાભાઈ મોઢા તરફથી 1100 રૂપિયા બાળાઓને બેટમાં ખુબ ખુબ ધન્યવાદ આપતા શ્રીનો ત્યાર પછી રામદેવભાઈ મેરમણભાઈ ઓડદરા તરફથી 2500 રૂપિયા બાળાઓને બેટમાં ખુબ ખુબ ધન્યવાદ આપતા શ્રીનો ત્યાર પછી લીલાભાઈ ગીગાભાઈ ઓડદરા તરફથી પંદરસો રૂપિયા બાળાઓને બેટમાં ખુબ ખુબ ધન્યવાદ આપતા શ્રીનો ત્યાર પછી અગિયારસો રૂપિયા